બરાબર, આમ હાથ કરો ને.
छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
પેલા ગયા છે, જુઓ, ફોટા લેશે.
5-10 સેકન્ડ.
એમાં તો પ્યાર દે કરવાની જરૂર નહીં.
બગડેલું છે, બગડેલું છે.
બોલો, બોલો.
બોલો, બોલો.
દે દે પ્યાર દે, પ્યાર દે, પ્યાર દે, દે પ્યાર દે.
પ્રસાદી લઈ લો.
મેં કીધું તો ખરું, કશું થાય નહીં. કશું થાય નહીં, મેં કીધું તો ખરું, કઈ થાય નહીં, કઈ હાલે હાલતું જ નથી.
ના હાલે તો છે જ ને.
પણ હાલે પણ કશું થાય નહીં.
બીક લાગે ને એટલે. અંજુ, ચલો હવે તું આ બાજુથી નીકળ. હા, એમને આવી જવા દે, ઊભી રહે. જ્યોતિબેન ઊભા રહેજો. હા હા હા.
ના ના, પેલું હા હા, અહીંયા અહીંયા.
પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. ઓમ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધરા.
હા હા, આ તો બહુ ઊંચું છે.
મને તો વાંધો નહીં આવે.
એટલે ભાઈ, આપણે શું કરવા જોખમ કહેવાય. વાંધો બધું આવી જાય તારે આપણે શું કરીએ? હમ. હા.
સાંભળે એટલા મજા આવે.
જે શબ્દ હોય ને એનો મિનિંગ થતો હોય. અત્યારના તો ખબર જ ના પડે શું મિનિંગ થાય છે.
જાઓ તાઈ નહીં લો પહેલા. આ પેલું ક્લોરીન વાળું પાણી આવશે હો.
આટલું પાણી નહીં ફાવે, આટલું પાણી નહીં ફાવે, આટલું મોટું પાણી છે.
અરે યાર.
બે યાર.
જોશમાં એવા સરસ ગાયને મૂકે તો મજા આવે ડાન્સ કરવાની. આ લેડીઝ જેન્ટ્સ જુદું છે એટલે સારું.
હા. એ સારું છે.